આ સાલું આ મોબાઈલમાં શું થઈ ગયું હે? એક તો આપણું બાપનું એવું ગામમાં નામ, ઘરનું હવે ફોન ઉપર લોન લેવી જશે હો. હવે આ ગતિ આ ફોન હાલતો નથી હવે.
ભાઈ, જરાક ફોન તો આપો, ફોન.
હવે એક શું કરી લે ફોન હવે આમાં એક તો રિચાર્જ નથી.
હાલો, હા દીકુ, હા, શું કરો છો? લે બોલો, જમી લીધું કે નહીં? ઓ, જમી લેવા ને મને તમારા વગર જમવું ના ભાવ, હું નહીં જમું.
આને ફોને કરી લીધો.
હવે તમે મને મળવા આવો ને, ક્યારે મળવા આવશો?
એ બેન, એ બેન, હવે તો ફોન આપો.
નથી મળ્યા. પાંચ સેકન્ડ ભાઈ. હવે તમે મને મળવા આવો ને, ક્યારે મળવા આવશો?
એ બેન, એ બેન, હવે તો ફોન આપો.
પાંચ સેકન્ડ ભાઈ. ઓકે.
એ બેન, એ બેન, હવે તો લાવો ફોન.
પાંચ સેકન્ડ ભાઈ. જમી લેજો ભાઈ, થઈ ગઈ મારા બોયફ્રેન્ડ હારે વાત.
એ ગો ભાઈ, કેમ છે? આપણે શોરૂમ લેવાનો હે. શોરૂમ લેવો આપડે. કેટલાનો?
એ ભાઈ, પાંચ મિનિટ તમે બાઈક મળશે મને?
લઈ જાવ.
Thank you ભાઈ.
સારું છે, લઈ ગઈ હતી. પૈસા નથી ને પેટ્રોલ નથી. પેટ્રોલ તો નાખ.
ભાઈ, દસ મિનિટમાં દઈ જાઓ હો.
હા, લઈ જાઓ, લઈ જાઓ.
ભાઈ, તમારા પેટ્રોલ ની ગાંઠ કરી દીધી છે ફૂલ. તમારી બચે કેટલા ફૂલ?
અરે, તું શું બોલી?
કઈ નહીં ભાઈ.
ઓય ગાડા, તને ખબર છે હું કેટલાના માવા ખાઈ જાઉં છું ઈ?
ઓય, સાંભળ તો.
એ તને શરમ નથી આવતી છોકરા ઉપર લાઈનો મારતો તે?
એ, હું લાઈનો નથી મારતી, મારે પૈસાની જરૂર છે, પૈસાની.
પૈસા તો આપું, પણ તારે મારું કામ કરી દેવું પડે.
શું કામ કર દઉં?
માવો લઈ દેવો પડે.
માવો?
હા.
ત્રણ લઈ દો કે પાંચ લઈ દો?
પાંચ માવા લઈ દે, ઓરિજિનલ વીસ વાળા. અલા પૈસા અને માવા લેતી જા.
એટલામાં કઈ થોડું આવે.
હવે ગમે એવા આવે, ગમે એવા આવે, લેતી આવીને જાને.
અલ્યો માવા, જોરદાર છે તમારા દાંત અને ખાઈ ખાઈને થઈ ગયા હે પીરા.
અરે ઓલી કિસુડી નથી?
હા હા.
મારા મોબાઈલ માં રિચાર્જ નતું તોય ફોન કરીને વહી ગઈ.
એટલે તારી એને એવું થયું?
હા.
અરે મારે એને એવું જ થયું. હું ખબર?
હું
મારી ગાડીમાં પેટ્રોલ પૂરું થઈ ગયું હતું અને એ ગાડીની બાઈક લઈને વહી ગઈ.
હા. હા.
હવે એનું શું કરવું આપડે બેયને?
હવે એનું કઈ કરવું તો જો હે હો કિશોરી. આ શું થયું મોઢામાં એલા તને?
અલા ઓલી એક છોકરી હતી, માવો લેવા મોકલી હતી, માવો લીધો ને તો આખું મોઢું પાડી નાખ્યું, ચાંદી પડી ગયું.
એના- એનું નામ કિશોરી હતું?
હવે એનું નામ તો નથી ખબર, લગભગ તો કિશોરી જ હતું.
હાલ હાલ એને ગોતી, હાલ હાલ.
હાલ હાલ. જોરે જોરે ઓલી શરીરમાં મોઢું પાડી નાખ્યું, જોરે.
હાલ હાલ હાલ.
આ મારા ફોન માં તે શું કર્યું? મેં કિસુડી જોતો આ ફોન નથી હાલતો એક તો હાવ.
તારા ફોનમાં મેં લોન લીધી.
મારા ખાનદાન માંથી કોઈ લોન નથી લીધી. મારો બાપુ એક તો છે દોઢ, અને ખબર પૂછશે ને તો ઘરમાં જ કાઢી મૂકશે બહાર.
આ તને ગમે ઈ કરે એમાં હું શું કરું એ તારો પ્રશ્ન.
તો આને તો મૂક, તે મારી સાથે શું કર્યું તો કે
તું આખા ગામ સાથે મજા કર ને, મેં તારી હારે મજા કરી.
તે હું મારી મજાક કરી?
મેં આલા પેટ્રોલ પંપ છે ને, તારી ગાડીમાં નતું પેટ્રોલ એટલે મેં ફૂલ ટાંકી કરાવી લીધી. પેટ્રોલ પંપમાં તારું નામ ને નંબર આપી દીધા. ત્યાં પૈસા દઈ આવજે, નકર તને પોલીસ વાળા ઉપાડી જાય.
તું તો મફતની મજા કરી આવી ને.
આ તો છે કિસુની સ્ટાઇલ, એટલે તો બધા કરે છે સ્માઈલ.
તું મારી હારે આવું શું કર્યું તે?
એક તો હું યાર તને પ્રપોઝ કરાવી ને તે મારી ઉપર ગુસ્સો કર્યો એટલે મેં તારે હારે આવું કર્યું.
એ બાજુ તો દેખ, પણ ત્યાં માવામાં શું કર્યું?
હા મામા, તને ખબર ના પડે? બહુ ઊંચી ઊંચી ની કરતો તો કે હું તો હવે મારો ખાન આવા મારો ખાન તો ખાઈ લીધો, ખબર ના પડે?
હાલો જી, ખાવાનું તો થઈ ગયું.
હાલો થઈ ગયું હવે, માઈ ગયું.
ખાવાનું તો થઈ ગયું, હાલો
હાલો.
હાલો ભલકી હવે.
જાય હવે બીજું હું.
તને પાસે માર્યું છે એક એક ગપ્પુ, નામ છે મારું કસુ. હર હર મહાદેવ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં જઈશો? આજે અમે ફર્સ્ટ વિડીયો બનાવ્યો છે કોમેડીનો, તો અમને બધાને સપોર્ટ કરજો,
અને લાઈક કરજો, શેર કરજો અને
શેર કરજો,
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
કોમેન્ટ કરજો.
Thank you.